નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati news channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ખેરાલુ શહેરમાં કોંગ્રેસ દ્વારા ખાડા પૂરવાની કામગીરી હાથ ધરાઈ. ખેરાલુ શહેરમાં કોંગ્રેસ દ્વારા આજે શહેરમાં ઠેર ઠેર પડેલા ખાડાઓ પૂરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાડાઓ પૂરવાની શરૂઆત દેસાઈવાડા ખાતેથી કરવામાં આવી હતી, જેમાં રેતી, કપચી અને સિમેન્ટ મિક્સ કરીને ખાડાઓ પૂરવાની શરૂઆત કરી હતી. જે ખેરાલુ શહેરના આંબલીચોટા નજીક પહોંચતા વરસાદ ચાલુ થતાં કોંગ્રેસ દ્વારા ખાડાઓ પૂરવાની કામગીરીમાં વરસાદે ભંગ પાડ્યો હતો અને ખાડાઓમાં નાખેલો મિક્સ કપચી સિમેન્ટ ધોવાવા લાગ્યો હતો, ત્યારે વરસાદે વિરામ લેતા ફરી આગળ વધ્યા હતા. ત્યારે નાગરિક બેંક આગળનો ખાડો અને અંબાજી માતા મંદિરના સામે ખાડાઓ ચાલુ વરસાદમાં પૂરવામાં આવ્યા હતા. ત્યારે સાથે સાથે આંબલીચોટા ટાવર પાસે સહિતની જગ્યાએ ખાડાઓ પૂરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કોંગ્રેસના પ્રદેશ ડેલિગેટ મુકેશભાઈ દેસાઈની આગેવાનીમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમની સાથે ખેરાલુ તાલુકાના કોંગ્રેસના પ્રમુખ રણજીતસિંહ પરમાર, શહેર કોંગ્રેસ પ્રમુખ ફારૂકભાઈ સિંધી, ખાનાભાઈ પરમાર, પરબતજી ઠાકોર, કનકસિંહ રાજપૂત, વિજયભાઈ દેસાઈ, નરેશભાઈ ઠાકોર, પ્રમોદભાઈ દેસાઈ, નૂરભાઈ મોમીન, અભિરાજભાઈ ચૌધરી ગાયકવાડ સહિતના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ખાડા પૂરવાની કામગીરીમાં જોડાયા હતા. ત્યારે આ અંગે વધુમાં ખેરાલુ તાલુકા કોંગ્રેસના પ્રમુખ રણજીતસિંહ પરમારને પૂછતા નિવેદન આપીને જણાવ્યું હતું કે,
આજે ખેરાલુ તાલુકા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિ તરફથી જે ખેરાલુમાં ખાડા પડેલા છે અને નિંભર તંત્ર એના વિશે કોઈ કાર્યવાહી કરતી નથી, એટલે એક પ્રતિક રૂપે ખેરાલુ શહેરમાં બજારમાં જ્યાં જ્યાં ખાડા પડેલા છે એ ખાડા કોંગ્રેસ સંગઠનના વ્યક્તિઓએ પોતાના સ્વખર્ચે સિમેન્ટ, રેત વગેરે મંગાવી અને આજે પૂરવાનું એક અભિયાન આદર્યું છે.
શું હેતુ શું છે આનો?
હેતુ લોકજાગૃતિનો હેતુ છે કે લોકોમાં જાગૃતિ આવે, પોતાના હક્કો પ્રત્યે જાગૃતિ આવે કે ભાઈ આપણે વેરો ભરીએ છીએ તો સુવિધા આપણને મળવી જોઈએ. વેરો નગરપાલિકા આપણી જોડેથી વસૂલ કરે છે તો ચોક્કસથી સારી સુવિધાઓના પણ ગામ લોકો હકદાર છે, તો લોકોમાં આવી જાગૃતિ આવે એના માટે ખાસ તો આ અભિયાન આદર્યું છે.
વધુમાં જે ખાડાઓ પૂરવાની કામગીરી હતી તેને લઈને અમે વિજયભાઈ દેસાઈને પૂછતા વિજયભાઈએ જણાવ્યું હતું કે,
વિજય
દેસાઈ.
વિજયભાઈ, આપ કોંગ્રેસના હોદ્દેદાર તરીકે આજે ખાડા પૂરવા માટે નીકળ્યા છો, શું કહેશો? આ જો નગરપાલિકાની જવાબદારી બને છે, શું કહેશો?
ખેરાલુ નગરપાલિકા છેલ્લા વીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસનથી ખાડાગ્રસ્ત છે. લોકોમાં એક જાગૃતિ આવે કે ભાઈ, અમે વેરો ભરીએ તો અમને એનું વળતર મળવું જોઈએ અને ગામમાં જે ભ્રષ્ટાચાર થયો છે એને ઉજાગર કરવા માટે અમે આજે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે.
આનાથી શું બીજો મેસેજ નગરપાલિકાને આપવા જઈ રહ્યા છો?
નગરપાલિકાના નાગરિકો, ખેરાલુ નગરના નાગરિકોને ખાસ એ કે આવનારું ઇલેક્શન પણ આ બધું ધ્યાને રાખી અને આવનારા ઇલેક્શનમાં પણ અમે એ રીતે આગળ વધવાના છીએ.
જ્યારે કોંગ્રેસ દ્વારા ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી, જેને લઈને અમે નગરપાલિકાના ચીફ ઓફિસર પરેશ પટેલને પૂછતા તેમણે નિવેદન આપીને જણાવ્યું હતું કે
અ, નગરપાલિકા દ્વારા જ્યારે વરસાદ પૂર્ણ થયો ત્યારે ગઈકાલથી જ ખાડા પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ ગઈકાલે રાત્રે પણ વરસાદની વરસાદ પડ્યો હતો. આજે સવારથી વરસાદનું વાતાવરણ છે, એટલે જેવું નગરપાલિકા વરસાદ પૂર્ણ છે ત્યારબાદ નગરપાલિકા દ્વારા પણ ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી રહી છે અને આગળ પણ ચાલુ જ રહેશે. અને જેવો વરસાદ પૂર્ણ થઈ જશે ત્યારબાદ વરસાદની સિઝન બાદ નગરપાલિકા દ્વારા જે રોડ રિસર્ફેસિંગ કરવાના છે તથા જે રોડ રિપેરિંગ કરવાના છે તે પણ કામગીરી ટૂંક સમયમાં વરસાદ પૂર્ણ થયા બાદ પૂરી કરવામાં આવશે.
જ્યારે શહેરમાં કોંગ્રેસે ખાડા પૂર્યા હતા ત્યારે આ અંગે અમે ભાજપના પૂર્વ નગરપાલિકાના ચેરમેન ગોવિંદભાઈ પ્રજાપતિનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે
ખાડા તો ગઈકાલે મેં જોયું હતું તો નગરપાલિકા દ્વારા ખાડા પૂરવાનું ચાલુ જ છે. એના પહેલાં વરસાદે પણ નગરપાલિકાએ ખાડા પૂર્યા હતા અને જે કાયમી આરસીસીથી ન પૂરવાનું કારણ એ છે કે બધા જ રોડ નવા મૂકી દીધેલા છે, એનું ટેન્ડર પણ ખુલી ગયું છે, એટલે જેવો વરસાદ પૂરો થશે એવી કામગીરી ચાલુ થશે. પણ આજે મને એવું જાણવા મળ્યું છે, હોભળવા મળ્યું કે કોંગ્રેસવાળા ખાડા પૂરતા હતા, તો કોંગ્રેસવાળા આજે મિક્સ કંઈ કપચીનો માલ બને તો આવા વરસાદમાં તે ખાડા રહેવાના નથી. મને જોયા નથી, પણ આખા ગામમાં પૂર્યા હોય તો સારી બાબત છે. બાકી મને તો આ બધો રાજકીય માત્ર ચૂંટણી આવે એટલે આપણે પાંચ વર્ષથી ક્યાં જતા રહ્યા હતા ભાઈ, અત્યારે ખાડા પૂરવાનું હુજ્યું છે. એટલે ટૂંકમાં નગરપાલિકાની ચૂંટણી આવે છે એટલે સસ્તી લોકપ્રિયતા મેળવવા માટેનું આ કામ છે. બાકી તો એ સવાલ અને પ્રજા તો બધું જાણ જ છે. અને ભારતીય જનતા પાર્ટીના અમારા આગેવાનો હેમંતભાઈ શુક્લ એના પર કાયમ એ નજર રાખતા રહ્યા છે અને બિલકુલ સજાગ હોય છે. ક્યારે ખાડા પૂરીએ, પણ અમે રોડાજી પૂરીએ એટલે વરસાદ આવે એટલે ખાડો ખુલી જાય એ સ્વાભાવિક છે, પણ જેવો વરસાદ રહેશે એવું તરત બધા જ રોડ નવા બનાવી દેવાના છે. કોંગ્રેસ હવે એમનું સંભાળ સારી વાત છે, કારણ કે એમનું સંગઠનનું સંભાળ, એમના ખાડા પૂરવાનું આ બધું શો કરવાની મારા મતે જરૂરત નહીં.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News, અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.
ટોયલેટ કાઢો.